હું છું જે હોય જાઓ તો. હવે હાલ ઉઠ્યો હી, ઉઠીને ઉપર આવ્યો વિડીયો બનાવવા નાયા વગર. અમે બધાની વાદોવાદ અમે YouTube ચાલુ કર્યું. YouTube ચાલુ કર્યું એટલે કેવું કર્યું કંઈ ખબર જ નહીં શું કરવાનું. કોઈ કે વ્લોગ બનાવો, કોઈ કે શોર્ટ્સ બનાવો, કોઈ કે કરંટ જે ચાલતું એની ઉપર વિડીયો બનાવો. કંટાળી ગયો હવે હાંભળી હાંભળીને શું કરવું શું ના કરવું કે ખબર પડતી નહીં. મેન પ્રશ્ન એ છે, YouTube ચાલુ કર્યું શેના માટે? YouTube ચાલુ શેના માટે કર્યું? તમને બધા તમે ગમે એને પૂછો તો YouTube ચાલુ શેના માટે કર્યું તો શું જવાબ આપશે? એમ કહેશે અમે તો કોન્ટેન્ટ બનાવી, અમારે ફેમસ થવાનું હોય. ખાલી ફેમસ થઈ ચાલે? તંબુરો ના ચાલે. પૈસા માટે બનાવી અમે ચેનલ, પૈસા માટે બનાવી. તદ્દન સત્ય વસ્તુ છે. આ ચેનલ અમે યુટ્યુબમાં બનાવી એનો પાછળનો મેઇન મોટિવ પૈસા, પૈસા, પૈસા ને પૈસા. પૈસા સિવાય કંઈ જોતું નહીં. અમારું મોઢું ના દેખાડવું ને પૈસા આપતા હોય ને તો ચાલે, અમારું મોઢું નહીં દેખાડવું. પૈસા વગર દુનિયામાં કંઈ નહીં. એટલે અમે પૈસા ઓલે જ ચાલુ કર્યું છે, પૈસા કમાવા ઓલે જ. આવું કોઈ યુટ્યુબર નહીં કે બધા એની મારા બધા મેં જવા દો ને હવે મારા યુટ્યુબરો બધા જે ડેગો છોડે છે એવું આપણે છોડતા નહીં. આપણે ચોખ્ખું કહી દેવાનું, આપણે પૈસા ઓલે જ કર્યું હોય. આવે ભલે ના આવે કંઈ વાંધો નહીં, આમાં મારા બાપાનું તમારા બાપાનું કંઈ જવાનું તો છે નહીં, બરાબર? સોરી મિત્રો, થોડોક ઊંઘમાં હું એટલે બગા આવે છે, ઊંઘ ઉડી જાય એવું કંઈક કરો, Viral કરી દો વિડીયો, તમારાથી જ Viral થાય, તમે જ કરી શકો, તમારે જ તમારા ભાઈ હું ચમવરી કરવો જ પડે ને. અમારે જે મારા ભાઈબંધો છે ને એમને બધા હરું પારો ચણાના ઝાડ ઉપર ચડાયો, કર કર YouTube કર, વ્લોગ બનાય, વ્લોગ ફરવા જાય રોજ રોજ. ફરવા તો જો કે અમારે જવાના જ હોય, અમારું ફોટોગ્રાફી વિડીયોગ્રાફીનો ધંધો છે અમારો, તો અમારે બધે અલગ અલગ બધે જવાનું જ હોય છે, કરીએ જ છીએ. પણ એમાં વ્લોગમાં મજા નહીં આવતી, એવું શું બધાને બતાવવું હોય. હવે આ ખાવે ને ફલાણું ખાવે ને ઢેકણું ખાવે, કરશું એ કરશું, અમે કર્યા જ છે. અમારા દિનેશભાઈ સિંધવ કરીને એમનો એમના શૂટમાં જઈએ તો એ મેં અમે મહિનામાં પાંચ વાર એમની જોડે હોય, પણ એક જ વ્લોગ બનાવીએ એમની જોડે. એમને અનકમ્ફર્ટેબલ ફીલ થાય કે મારા બેટાના આ શું વિડીયો ઉતારીને, મતલબ એમને બતાવવા એ બહુ સારી વસ્તુ નહીં. ને આપણે કોકનો હાથ ચાલીને ઉપર આપી એનો કોઈ મતલબ નહીં. દમથી આવવાનું. શું મિત્રો? દમથી, પોતાના દમથી તમે લાવશો ઉપર. વિશ્વાસ છે તમારો. મારી ગુજરાતની જનતા ઉપર વિશ્વાસ છે મને કે મારી ગુજરાતની જનતા મારા મિત્રો બધા મને ઉપર લાવશે. બીજા મોટા માણસોના બાકી જીગાભાઈ છે, ઉમેશભાઈ, આ બધાની જોડે અમે ઘણા એવા પ્રોગ્રામો કરેલા. અમે વિડીયોગ્રાફીમાં હોય ને એ ગાતા હોય, પણ આરામ જો કોઈ દાડો સેલ્ફી પડાય હોય તો અમારા ભાઈને એમાં રસ જ નહીં. અમને રસ છે આ જેટલા પ્રોગ્રામો પડ્યા પીસીમાં, YouTube માં ચડાવી દઉં બધાના શોર્ટ બને બને, પણ ના, એવું નહીં. કોકના કોકની આશા નહીં, કોકના ભરોસે નહીં. દેવાયત ભાઈની જેમ મોરે મોરે આવવા દેવાના, એમાં મારે મોરે મોરું આગળ જવાનું, કોઈનો સહારો લઈને નહીં. ફેસબુક મોનેટાઈઝ થઈ ગયું હોય, ફેસબુકમાં કંઈક બનાવશું, મેલશું, કંઈક કરશું, એમાં જ પૈસા બંધ ચાલુ થઈ ગયા. સાચી વાત. YouTube માં નવી ચેનલ છે મારી. તો મિત્રો, ચેનલનું નામ હર્ષ વડગામ એટલે રાખ્યું, બધાને સર્ચ મારતા આવડે. વડગામ નહીં અમે, અમારું મૂળ ગામ એસવાડા, પણ વડગામ રહેવી એટલે વડગામના જ થઈ ગયા હવે. અને મિત્રો, કહેવાનું મારું એ કરો કંઈક. ઊંઘ આવે છે, નાવા જવું છે, બ્રશ કરી લેવી, ચા પી લેવી. દસ વાગ્યા છે તો બે હાલ ઉઠ્યા, રાતે મોડો સુધી એડિટિંગ કરતા હતા એટલે. ચલો આવજો.